આજરોજ ડોસાભાઈ લાલચંદજીની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. જૈન સમાજના અગ્રણીઓ અને ભુજ નગરપાલિકાના નગરસેવકો એ દર વખત જેમ અમે અહીં વાણિયાવાડમાં એમની પ્રતિમા છે એમને હારારોપણ કરીએ છીએ અને એને જે કાર્ય કર્યા છે કન્યા કેળવણીના, કે આજ પણ લોકો એમને યાદ કરે છે. અને એમની જે સ્કૂલ છે ઇન્દ્રાબાઈ સ્કૂલ, એમાં કેટલી દીકરીઓ જે અભ્યાસ કરીને ખૂબ જ આગળ વધી છે અને એમનું નામ અમર કર્યું છે. આજ પણ લોકો એમને યાદ કરે છે.
અમારા જૈન સમાજના દાનવીર શ્રી ડોસાભાઈ લાલચંદની પુણ્યતિથિ નિમિત્તે આજે અમે અહીં જૈન સમાજ સાથે સાથે ભુજ નગરપાલિકાના આપણા મેયર શ્રી, કારોબારી સભ્યો, અમારા સમાજના અને આ બોર્ડના અધિકારી શ્રી ધીરેનભાઈ લાલન, યુવક મંડળના પદાધિકારીઓ સર્વે એમની પુણ્યતિથિ નિમિત્તે ડોસાભાઈ લાલચંદને યાદ કરી અને એમને હારારોપણ કરવા અહીં અમે ભેગા થયા છીએ. ડોસાભાઈ લાલચંદ એક એવા વ્યક્તિ હતા જે અમારા જૈન સમાજ માટે તો એક ઉદાર દિલ કહી શકાય, સાથે સાથે આખા ભુજનો એમને વિચાર કર્યો એવા એ દાનવીર હતા કે એમને સિત્તેર એંસી વર્ષ પહેલાં પણ જે ભુજને કેમ હું ઉપયોગી થઈ શકું, કે હું કેમ લોકો ઉપયોગી થઈ, જૈન સમાજ તો લે, સાથે સાથે સમગ્ર ભુજને કેમ લાભ મળે, એના માટે એમના વિચારો અને વિઝનથી આજે આપણે એમની જે દીધેલી આપેલી વસ્તુ છે આજે પણ સરસ રીતના ચાલે છે. ધારો કે ઇન્દ્રાબાઈ સ્કૂલ છે, લાલન કોલેજવાળી જગ્યા છે, આપણો ઇન્દ્રાબાઈ પાર્ક છે ને અમારા માટે જે ડોસાભાઈ લાલચંદ ધર્મશાળા છે, એ બધે અત્યારે ખૂબ જ સરસ રીતના ચાલે છે ને એમના આશીર્વાદ થકી છે. તો અમે જેટલો પણ એના ઋણી છીએ એટલો ઓછો છે. આ પ્રસંગે એમને આત્માને ખૂબ જ શાંતિ મળે ને અમર રહે એવી અમારી શુભેચ્છા. જય જિનેન્દ્ર.